અશ્વત્થામાએ વિચાર કર્યો, પાંડવો પીળું પાન છે, ભલે જીવી જતા, પાંડવને નથી મારવા, પણ પાંડવના વંશમાં કોઈને જીવિત ન બચવા દઉં. અને એમાં થોડા જ સમયમાં એને સમાચાર મળ્યા, ઉત્તરાના ઉદરમાં ગર્ભ છે અને ઉત્તરાના ઉદરમાં ગર્ભ એ જો પ્રસવ થઈ જાય તો પછી બાળકને મારવાની મને તકલીફ પડે, એના કરતા ગર્ભમાં જ ખતમ કરી નાખું. અને સીધું બ્રહ્માસ્ત્રનું આવાહન કરી અને ઉત્તરાના ઉદર ઉપર બ્રહ્માસ્ત્ર ફેંકે છે. અને જ્યાં ઉદરમાં બ્રહ્માસ્ત્ર આવ્યું, ઉત્તરાનો પરિચય તમને આપી દઉં તો અભિમન્યુની પત્ની છે ઉત્તરા. સુભદ્રા અને અર્જુનનો પુત્ર અભિમન્યુ 7 કોઠા યુદ્ધમાં ચક્રાવામાં વીરગતિને પામી ગયો હતો. અને એ વખતે એની પત્ની ઉત્તરા વિધવા, એ વખતે એના ઉદરમાં ગર્ભ, અને એ ગર્ભ ઉપર આ દુષ્ટએ પ્રહાર કર્યો છે. કિસે કરે કહા કરે યે શિકાયત અપની. ફરિયાદ કરવાનું કોઈ ઠેકાણું ઉત્તરા પાસે નહોતું. કવિ કે ફરિયાદ કરવાનું ઠેકાણું તો પહેલા જતું રહ્યું, હવે ફરિયાદ કરવી તો કોને કરવી? મુકદ્દર મેં લિખા હો પરદેશ, ફિર વતન કો ક્યા યાદ કરના, જહાં કોઈ ન હો અપના વહાં ક્યા ફરિયાદ કરના. પણ એ વખતે ઉત્તરાને પ્રભુ યાદ આવ્યા અને માત્ર બે જ શ્લોકમાં ભગવાનની સ્તુતિ, અને બે જ શ્લોકની સ્તુતિએ ભગવાનને પરવશ કરી નાખ્યા. અત્યાર સુધીનો ઈશ્વરનો ક્રમ નિયમ હતો, એ નિયમને આ ઉત્તરાએ તોડાવ્યો. અત્યાર સુધી ઈશ્વર એમ કહે છે, હું કોઈ માનવ પેટમાં જતો નથી, કોઈના ઉદરમાં હું જતો નથી, હું અવતાર લઈ લઉં, સીધો પ્રગટ થઈ જાઉં. માનવ ઉદરથી પ્રસવ થયો હોય એવો એક અવતાર નથી. પણ આજ આ ઉત્તરાએ પરમાત્માને એ ક્રમને તોડાવ્યો છે. બે જ શ્લોકની સ્તુતિ અદ્ભુત સ્તુતિ છે. પાહી પાહી મહાયોગીન દેવદેવ જગતપતે, નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ.
પણ ટૂંકમાં કહું તો ઉત્તરાએ માત્ર બે જ શબ્દો કીધા ને, પાહી પાહી, આ બે શબ્દોએ ભગવાનને ધ્રુજાવી દીધા હતા. અને ભગવાનને ધ્રુજાવતા શબ્દો આ સંસારમાં પાહી શબ્દ છે. ઈશ્વર સામે તમે માત્ર જઈ અને આંખમાંથી આહુડા પડતા હોય, પાહીમાં પાહીમાં એટલા શબ્દ બોલો ને તો જગતનો નાથ ધ્રુજી જાય, તરત જ કરુણાનો સાગર સલકાઈ જાય. હવે આને હું શું આપી દઉં, આને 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 હું તકલીફ જલ્દી આની દૂર કરી નાખું, ઈશ્વર ઉતાવળો થઈ જાય એવા શબ્દો છે આ. અને અથવા તો મારી ભાષામાં કહું તો પાહી શબ્દની વ્યાખ્યા અંતિમ ચીસ એને પાહી કહેવાય છે. મરતો માણસ મરી રહ્યો છે અને જે ચીસ પાડે એ ચીસ પૂરી ન થાય એ પેલા પ્રાણ નીકળી જાય, અવાજ અડધો રહી જાય, એને પાહી કહેવાય. અને શબ્દોમાં સમજાવું તો મૃગની પાછળ કેસરી દોડે અને બીજે પંજે કેસરી પકડી લે, એક પંજો મારીને મૃગને પાડી દે, પણ મરે પડેલું હરણ કઈ મરે નહીં એક પંજે. એને મારવા માટે બીજો એના નઢિયા ઉપર મારે અને લોચો કાઢે. એ વખતે એ મૃગના મુખમાંથી ચીસ નીકળતી હોય, એ ચીસ અડધી રહી જાય, મોઢું ઉઘાડું રહી જાય અને નઢિયો ખેંચી લે અને એ ચીસ અડધી રહી ગયેલી ચીસ, એનું નામ છે પાહી. અને બે વખત જ્યારે પાહી શબ્દનો ઉચ્ચાર ઉત્તરાના મોઢેથી, ઈશ્વર તરત જ હાજર થયા, ઉદરમાં ગયા, અંગુષ્ઠનું રૂપ ધારણ કર્યું અને ગર્ભમાં રહેલા પરીક્ષિતની બ્રહ્માસ્ત્રથી પરમાત્માએ રક્ષા કરી છે.